અમદાવાદના સરખેજ વિસ્તારમાં પ્રેમિકાની હત્યા કરવાના કેસમાં મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સગીર પ્રેમિકા વારંવાર આરોપીને લગ્ન માટે દબાણ કરતી, પરંતુ પ્રેમીએ લગ્ન કરવાનો ઇનકાર કર્યો હતો. હવે આ મુદ્દે બંને વચ્ચે પ્રેમ લગ્ન માટે ઘણીવાર ઝઘડો થયો, જેના કારણે પ્રેમીએ ઉશ્કેરાઈને સગીર પ્રેમિકાને છરીના ઘા મારીને હત્યા કરી હતી. મુખ્ય આરોપી અજય ઠાકોરે તેના મિત્ર સાથે મળીને સગીરાની હત્યા કરી મૃતદેહ કેનાલમાં ફેંકી દીધો હતો. હત્યા કર્યા બાદ આરોપી પોતે મુંબઈ ફરાર થઈ ગયો હતો. જો કે પોલીસે અગાઉ તેના મિત્રની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી અજય ઠાકોર પાસે મુંબઈમાં રૂપિયા ખૂટી જતા તે અમદાવાદ પરત આવ્યો, એટલામાં જ પોલીસે આરોપીને દબોચીને તેની ધરપકડ કરી છે.
એમાં એવું છે, થોડા દિવસ પહેલાં સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં એક હત્યાનો ગુનો દાખલ થયેલો હતો અને જેમાં જે મરણ જનાર જે સગીર વયની હતી એની હત્યામાં એક સહ આરોપી હતો. એ સહ આરોપીને અગાઉ હિતેશ પોપટભાઈ ઠાકોર એને અગાઉ ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપી જે ઈશ્વર પોપટભાઈ ઠાકોર છે એ તે દિવસે હત્યા કરીને ભાગી ગયેલો હતો. જે અહીંથી હત્યા કરીને પછી બોમ્બે જતો રહ્યો હતો. એની પાસે થોડા ઘણા પૈસા હતા, એણે વાપર્યા અને ખૂટ્યા પછી પરત આવતા સરખેજ પોલીસને માહિતી મળતા તેઓએ એને પકડી લીધું છે અને ગઈકાલે સત્તર જીરો વાગે એની ધોરણસર અટક કરવામાં આવેલી છે. ખરેખર બનાવનો હેતુ એવો હતો કે જે આરોપી છે એ અને મરણ જનાર બંને સાથે પ્રેમ સંબંધ હતો અને પ્રેમ સંબંધ પછી હવે જે મરણ જનાર છે એ આગ્રહ કરતી હતી કે તું મારી સાથે લગ્ન કરી લે, અને એના કારણે બંને વચ્ચે બોલાચાલી થતાં ગુનો બનેલાનું અત્યારે તપાસમાં જણાવ્યું છે.
સાહેબ, લગ્ન ન કરવા પાછળનો આરોપી શું કહી રહ્યો હતો? કારણ કે સગીરા પણ ઓછી ઉંમરની હતી, તો એટલા માટેથી આનાકાની કરી રહ્યો હતો. કારણ શું હતું લગ્ન નહીં કરવા?
એમાં એવું છે કે જે સગીરા છે એ પહેલાં થોડા સમય પહેલાં પણ આની સાથે આ બંને ભાગી ગયા હતા અને છેલ્લે જ્યારે એ સગીરા ઘરેથી ભાગી હતી ત્યારે સીધી આની પાસે નહોતી આવેલી અને જ્યારે ગઈ બનાવ બન્યો હતો એ દિવસે એની મળેલા હતા અને એણે કીધું કે મારે લગ્ન કરવું છે, એટલે આણે જે તે વખતે એ જ કીધું કે ઉંમર નાની છે અને બીજા પ્રશ્નો છે એના કારણે હું લગ્ન નહીં કરી શકું. એટલે આણે કીધું લગ્ન નહીં કરે તો પછી બીજા પ્રશ્નો ઉપસ્થિત થયા. એમ બંને વચ્ચે બોલાચાલી થઈ. બોલાચાલીમાં જે આરોપી છે એ ઉગ્ર થઈ ગયો અને એણે પોતાની પાસે છરી હતી એનો સૌપ્રથમ ગળાના ભાગે ઘા કરેલો અને ત્યાર પછી એ પડી જતા એને બોથડ પથ્થરથી માર મારી અને હત્યા નિપજાવેલી હતી.
Chirag Soni, Divyang News, Ahmedabad.